મુખ્ય સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. થરાદ શહેરમાં આવેલા કાજીઓની કોટડી ખાતે હિન્દુ મુસ્લિમ એકતાનું પ્રતીક જોવા મળ્યું. થરાદ શહેરમાં કોમી એકતાના પ્રતીક રૂપે થરાદ કાજીવાસ ખાતે આવેલ કાજીઓની કોટડી, જ્યાં કોઈ પણ સમાજનો પ્રસંગ હોય, જેમ કે ઈદ હોય, મોહરમ હોય, દિવાળી હોય કે બેસતું વરસ હોય કે પછી અષાઢી બીજના રથયાત્રા હોય, થરાદના તમામ હિન્દુ મુસ્લિમ સમાજના પ્રસંગોના દિવસે તમામ સમાજના આગેવાનો આ કાજીઓની કોટડી ખાતે ભેગા થાય છે. ત્યારે ગત રોજ રમજાન ઈદના પાવન પર્વ પ્રસંગે તમામ સમાજના આગેવાનોએ ઈદની શુભેચ્છાઓ પાઠવી હતી અને આવનારા તમામ આગેવાનોનું સન્માન કરવામાં આવ્યું હતું. એકબીજાનું મોં મીઠું કરવામાં આવ્યું અને થરાદ શહેરમાં હંમેશા કોમી એકતા, ભાઈચારો કાયમી બની રહે, આવનારી પેઢીઓ પણ આ પગલે ચાલે તેવું તમામ આગેવાનો દ્વારા ચિંતન કરવામાં આવ્યું હતું. અને આ ઈદના પ્રસંગે ઉપસ્થિત પધારેલા કાજી અનવરભાઈ, એપીએમસી માર્કેટયાર્ડના ચેરમેન શૈલેષભાઈ પટેલ, કાજી ઇકબાલભાઈ વાઘેલા, અર્જુનસિંહ, કાજી અયુબભાઈ ગૌસ્વામી, બનાજી બાપજી, કાજી સબીરભાઈ, નગરપાલિકા પૂર્વ પ્રમુખ પથુભાઈ રાજપૂત, પઠાણ હાજીભાઈ વજીર, લાલાભાઈ સુથાર, હેમજીભાઈ અતીત, ગુલાબગીરી રબારી, ઠાકરશીભાઈ, કાજી અકબરભાઈ પરમાર, અબ્દુલભાઈ પ્રજાપતિ, નાગજીભાઈ સોલંકી, આબાભાઈ રાઠોડ, અમરતભાઈ વગેરે તમામ ધર્મના મહેમાનો કાજીઓની કોટડી ખાતે ઉપસ્થિત રહ્યા હતા. Bureau report Kayumbhai Chauhan, Tharad Lakhani bureau chief.